તો એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની ઉપર નજર કરીએ. Congress સાથે છેડો ફાડનારા અલ્પેશ ઠાકોરની મુશ્કેલી વધી શકે છે. અલ્પેશ ઠાકોરના Congress વિરોધી પક્ષમાંથી આજે અલ્પેશ ઠાકોરને Suspend કરી શકવામાં આવે છે. અલ્પેશે આપેલું રાજીનામું હજુ સુધી Congress પ્રમુખને મળ્યું નથી, ત્યારે અલ્પેશને આજે Suspend કરવામાં આવી શકે છે. અલ્પેશે બનાસકાંઠામાં અપક્ષ ઉમેદવાર માટે પ્રચાર કરીને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હોવાથી Congress Alpesh ઠાકોરને આજે પક્ષમાંથી Suspend પણ કરી શકે છે. અલ્પેશ ઠાકોરની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. હજુ સુધી રાજીનામું Congress પ્રમુખને ન મળ્યું હોવાથી પક્ષ વિરોધી પ્રવૃત્તિના કારણે Congress આજે અલ્પેશ ઠાકોરને Suspend કરી શકે છે. બનાસકાંઠામાં અપક્ષ ઉમેદવાર માટે પ્રચાર કરીને અલ્પેશે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી. ગઈકાલે પણ સભા સંબોધી હતી અને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હોવાથી આજે Congress Alpesh ઠાકોરને પક્ષમાંથી Suspend કરી શકે છે. અમિત ચાવડા Congress પ્રમુખને હજુ સુધી રાજીનામું ન મળ્યું હોવાથી Congress આ નિર્ણય લઈ શકે છે. સંવાદદાતા કિશન જોડાઈ ચુક્યા છે. કિશન, જે પ્રમાણે Congress સાથે છેડો ફાડ્યો હતો અલ્પેશ ઠાકોરે, પરંતુ હજી સુધી તેમનું રાજીનામું નથી મળ્યું કોંગ્રેસને, જેથી તેમની મુશ્કેલી પણ વધી શકે છે. તેમને પક્ષમાંથી Suspend કરવાના સમાચાર મળી રહ્યા છે. શું છે વધુ વિગત?
ક્રીમા, અલ્પેશ ઠાકોરે એક રાજીનામા પત્ર લખ્યો અને તેમાં કહ્યું કે હું કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપું છું અને આ પત્ર તેઓએ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને લખ્યો હતો. પરંતુ સિસ્ટમ પ્રમાણે રાજનીતિમાં જે પત્ર હોય છે તે તો ટપાલથી અથવા તો રૂબરૂ પ્રમુખને મળવો જરૂરી હોય છે. પરંતુ અલ્પેશ ઠાકોરના જે પત્રની વાત છે તેમાં અમિત ચાવડાનું કહેવું છે કે આ પત્ર માત્ર ને માત્ર મને મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી જ ખબર પડી છે. અલ્પેશ ઠાકોરનો પત્ર મને રૂબરૂ હજુ સુધી મળ્યો નથી. એમાં અલ્પેશ ઠાકોરે ગઈકાલે છે તે બનાસકાંઠાની અંદર જ્યારે કોંગ્રેસે પરથી ભટોળ પોતાના જે મેન્ડેટ પર ઉમેદવાર ઉભા રાખ્યા છે, તેમ છતાં પણ અલ્પેશ ઠાકોરે અપક્ષ ઉમેદવાર જે ઠાકોર સેનાના ઉમેદવાર છે સ્વરૂપજી ઠાકોર તેના માટે પ્રચાર કર્યો છે. એટલે એ વાત ચોક્કસથી સામે આવી ગઈ છે અને દેખીતી વાત છે કે કોંગ્રેસમાં રહી કોંગ્રેસના ધારાસભ્ય હોવા છતાં પણ તેઓએ અપક્ષ ઉમેદવાર માટે છે તે પ્રચાર કર્યો છે, જે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કહેવાય અને તેના માટે છે તે કાયદામાં છે તે પક્ષાંતર ધારાનો એક કાયદો રાખવામાં આવ્યો છે. આવનારા સમયમાં અલ્પેશ ઠાકોરને વિધિવત રીતે Congress જો બાય બાય કહે તો તેમાં નવાઈ નથી. કદાચ અલ્પેશ ઠાકોરની જે તમામ ગતિવિધિઓ છે, તેમના જે તમામ Congress વિરોધી નિવેદનો હોય, આ તમામ વસ્તુઓનો રેકોર્ડ છે તે પ્રદેશ Congress દ્વારા જમા કરવામાં આવી રહ્યો છે અને આવનારા સમયમાં આ તમામ રેકોર્ડને લઈ અને Congress કોઈ પણ રીતે અલ્પેશ ઠાકોરને ધારાસભ્ય પદ પરથી છે તે ફ્રી કરવા, તેમને ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપવા અથવા તો તેમનું ધારાસભ્ય પદ રદ કરવામાં આવે તેના માટે તમામ કાયદાકીય તૈયારીઓ છે તે પણ Congress દ્વારા આદરી દેવામાં આવી છે. કદાચ Congress પોતાનો રાજનૈતિક લાભ ખાંટવા માટે થઈ અને વિધાનસભા ની જે ચૂંટણીઓ હતી ત્યારથી લઈ અને અત્યાર સુધી અલ્પેશ ઠાકોરની જે તમામ મુવમેન્ટ છે તેના પર નજર રાખી રહી હતી, કારણ કે જ્યારથી વિધાનસભાની ચૂંટણી પતી છે, Alpesh Thakor ધારાસભ્ય બન્યા છે ત્યારથી લઈને અત્યાર સુધી તેઓએ એક પણ વખત છે તે ઇન્ડિવિજ્યુઅલ Congress માટે એક મોટો કાર્યક્રમ છે તે નથી આપ્યો. તેમની જે તમામ ગતિવિધિઓ છે તેના પર નજર રખાઈ રહી છે. ત્યારે લોકસભાની ચૂંટણીનું મતદાન ગુજરાતની અંદર ત્રેવીસમી તારીખે થવાનું છે. વાત કરીએ ઠાકોર મતદારોની તો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, ખેડા અને મહેસાણાની અંદર જે ઠાકોર સમાજ છે તેના મતદારો છે તેનું પ્રભુત્વ રહેલું છે. એવામાં અલ્પેશ ઠાકોરને અત્યારે Suspend કરે અથવા તો તેમની સામે કોઈ નિવેદનબાજી થાય અને કદાચ સામાજિક આ વાત પકડાઈ જાય, એવામાં કોંગ્રેસને મોટા પ્રમાણમાં મતોનું નુકસાન થાય તેવી પૂરી શક્યતાઓ છે. એવામાં Congress કોઈ પણ પ્રકારની સિમ્પતિ છે તે Alpesh Thakor માટે રાખવા નથી માંગતી. Alpesh Thakor માટે કોઈ પણ સિમ્પતિ ઊભી થાય તેવા માટે પણ Congress કોઈ પણ પ્રકારનું પગલું લેવા નથી માંગતી. એવામાં લોકસભાની ચૂંટણી સુધી અલ્પેશ ઠાકોરને કદાચ Congress કંઈ પણ ના કરે, પરંતુ લોકસભાની ચૂંટણી બાદ સો ટકા Congress પોતાના પગલાં લઈ શકે છે, કારણ કે ગઈકાલે પણ જે કોતરવાડાની અંદર જે સભા થઈ તેમાં અલ્પેશ ઠાકોરે માત્ર ને માત્ર કોંગ્રેસને નિશાન કર્યું, Congress પર આક્ષેપો કર્યા, જે કદાચ કોંગ્રેસને એ તમામ વસ્તુઓ ના ગમી હોય, કારણ કે તેઓ Congress પક્ષના મેન્ડેટ પર ધારાસભ્ય બન્યા છે, કોંગ્રેસના એઆઈસીસીના તેઓ દિગ્ગજ નેતા હતા અને એવામાં જ્યારે આ પ્રકારે તેઓએ રાજીનામું આપ્યું છે, પણ તેમનું રાજીનામા પત્ર હજુ સુધી ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સુધી નથી પહોંચ્યું. એવામાં આવનારા સમયમાં Congress આક્રમકતાપૂર્વક Alpesh Thakor સામે પગલાં લે તેમાં કોઈ પણ પ્રકારની નવાઈ નથી. ક્રીમા,
કશ્યપ, Congress છોડ્યા બાદ ક્યાંક ને ક્યાંક જે ઠાકોર સમાજ છે તેમાં પણ જૂથબંધી વખરી છે અને જૂથબંધીના કારણે ઠાકોર સમાજને નુકસાન થઈ શકે છે, સાથે કોંગ્રેસને પણ નુકસાન થઈ શકે છે. કેટલું નુકસાન ઠાકોર સમાજને?
બંને બંને પક્ષને નુકસાન છે, કારણ કે અલ્પેશ ઠાકોરે વ્યસન મુક્તિ, યુવા બેરોજગારી, ઠાકોર સમાજમાં ચાલતી કુપ્રથાઓ આવી વાત કરી અને લોકોને પોતાની સાથે જોડ્યા હતા અને એક સામાજિક વાત કરી અને યુવાઓને છે તે ગેરમાર્ગેથી દોરવાની ગેરમાર્ગે દોરવાની બદલે તેઓને સારા માર્ગે સારો માર્ગ ચીંધવાની વાત Alpesh Thakor કરતા આવ્યા છે. અને કદાચ આ જ વાતના કારણે છેલ્લા ચાર વર્ષની અંદર જે ઠાકોર સેનાના યુવાઓ છે તે Alpesh Thakor સાથે જોડાયા. સાથોસાથ Alpesh Thakor બનવા પાછળનું સૌથી મોટું કોઈ રાજકીય કારણ હોય તો તે હાર્દિક પટેલ છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં પાટીદારો અને ઠાકોરોનું પ્રભુત્વ છે. એવામાં જ્યારે પાટીદાર સમાજ એકઠો થયો ત્યારે એને જોઈ અને ઠાકોર સમાજ છે તે આ માર્ગે એક સાથે વળ્યો હતો. એવામાં જ્યારે હાર્દિક પટેલ હવે કોંગ્રેસમાં છે, Alpesh Thakor પણ કોંગ્રેસમાં હતા, પરંતુ જે રીતે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસને છોડી, વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઠાકોર સમાજે ઓગણીસો ને બાવન ચોપનથી નેચરલ વોટ બેંક છે તે કોંગ્રેસની રહી છે. જ્યારે માધવસિંહ સોલંકી ગુજરાતના સીએમ હતા ત્યારે તેઓ ઠાકોર સમાજના એક મસીહા હતા એવું કહેવામાં આવે છે અને માધવસિંહ સોલંકી છે તેઓને ઠાકોર સમાજ અને ઠાકોર સમાજને માધવસિંહ સોલંકી સાથે ખૂબ પ્રેમ હતો. હાલ જે ભરતસિંહ સોલંકી છે તે દિગ્ગજ નેતા છે ને અમિત ચાવડા નું જે કુટુંબ હતું માધવસિંહ સોલંકી, એટલે કે જ્યારે ઠાકોર સમાજ વર્ષોથી કોંગ્રેસની વોટ બેંક તો હતો, પરંતુ તેને એકત્ર કરવામાં અલ્પેશ ઠાકોરનો મુખ્ય ફાળો રહ્યો. જ્યારે અલ્પેશ ઠાકોરને Congress અલ્પેશ ઠાકોરે Congress છોડ્યું છે અને કોંગ્રેસની સામે જ્યારે તેઓ પ્રચાર કરી રહ્યા છે એવામાં કદાચ જે નેચરલ વોટ બેંક છે તેમાં લાંબો ફરક નહીં પડે, પરંતુ જે ઠાકોર સમાજના યુવાઓ હતા તે ચોક્કસ ઠાકોર સેનામાંથી નારાજગી પોતાની કહી રહ્યા છે અને ઠાકોર સેનાને માંથી તેઓ Alpesh Thakor સાથે નહીં રહે તેવી વાત કરી રહ્યા છે. પાટણ અને બનાસકાંઠાની અંદર અનેક તાલુકા પ્રમુખે અલ્પેશ ઠાકોરનો સાથ નથી આપ્યો. ક્રિમા.
જી, ધન્યવાદ કશ્યપ.